Keshod નગરપાલીકાની સામાન્ય સભામાં વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા. કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા દ્વારા એજન્ડા કાઢી તમામ સદસ્યોને જાણ કરી નગરપાલિકા કચેરી સભાખંડમાં સામાન્ય સભા બોલાવી હતી. કેશોદ નગરપાલિકા chief officer Mehul Vaghela, office superintendent Pravinbhai Vithlani સહિત પદાધિકારીઓની ઉપસ્થિતિમાં નગરપાલિકા સભાખંડમાં મળેલી સામાન્ય સભામાં કુલ છત્રીસ સદસ્યોમાંથી પાંચ સદસ્યોએ રજા રિપોર્ટ આપ્યો. કેશોદ નગરપાલિકા વિસ્તારમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવતી વિવિધ યોજના, ગ્રાન્ટ, લોન હેઠળ વિકાસના કામો મંજૂર કરવામાં આવ્યા હતા. કેશોદ નગરપાલિકા હેઠળ જુદી જુદી શાખાઓ દ્વારા રજૂ કરવામાં આવેલ રિપોર્ટ વેચાણને લઈ નિર્ણય કરવામાં આવેલો હતો. કેશોદ નગરપાલિકા સભ્ય સંખ્યા અનુસાર સત્તાધારી પક્ષ ભાજપના ત્રીસ સદસ્યો ચૂંટાયેલા છે. કોંગ્રેસ પક્ષના પાંચ સદસ્યો ચૂંટાયેલા છે. જન્માષ્ટમી તહેવારો પહેલા કેશોદ નગરપાલિકા દ્વારા વિકાસના શહેરીજનોને સુવિધાભર બનાવવા નિર્ણય કરવામાં આવ્યો છે.
નગરપાલિકાની સામાન્ય સભાની મિટિંગ બાવીસ આઠ બે હજાર ચોવીસ ગુરુવાર અને અગિયાર કલાકે આજે કેશોદ નગરપાલિકાના બેઠક રૂમ ખાતે રાખવામાં આવેલી હતી, જેમાં કુલ છત્રીસ સદસ્યો પૈકી પાંચ સદસ્યશ્રીઓના ગેરહાજર રિપોર્ટ હતા અને તેમાંથી એકત્રીસ સદસ્યો હાજર હતા. અને આજની આ સામાન્ય સભામાં કાર્યસૂચિ મુજબના જે ચાર એજન્ડા છે, જેમાં પ્રથમ એજન્ડા છે સામાન્ય સભા ગત સામાન્ય સભાને બહાલી આપવી, બીજો એજન્ડા હતો સરકારશ્રી તરફથી જુદી જુદી મળેલી ગ્રાન્ટના કામો નક્કી કરવા અને જુદી જુદી શાખાઓ તરફથી જે કંઈ રિપોર્ટ આવે છે તેને બહાલી અર્થે રજૂ કરવા. આ સાથે કેશોદ નગરપાલિકાના આ કાર્યસૂચિ મુજબના દરેક એજન્ડા સર્વાનુમતે પસાર કરવામાં આવેલા છે અને આજ રોજ કેશોદ નગરપાલિકાની જે સામાન્ય સભા છે તે પૂર્ણ થયેલ છે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.